નમસ્કાર. પીએમ શ્રી યોજનાનું ફંડિંગ મેનેજ કરવું થોડું અઘરું લાગી શકે છે, ખરું ને? પણ ચિંતા ના કરશો, કારણ કે SNA સ્પર્શ પોર્ટલ આ કામને એકદમ સરળ બનાવી દે છે. તો ચાલો, આજે આપણે આ પોર્ટલ પર પેમેન્ટની આખી પ્રોસેસ કેવી રીતે થાય છે એને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Modern Computer Guideમાં. દોસ્તો, જો તમને computer, mobile, Excel, online form અને નવી નવી ટેક ટ્રિક્સ સંબંધિત વિડીયોઝ ગમતી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને હજી સુધી અમારી ચેનલ Modern Computer Guideને સબસ્ક્રાઇબ, bell icon ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવનારા બધા નવા વિડીયોઝની જાણ તમને સૌથી પહેલાં મળે. તો ચાલો દોસ્તો, આજનો વિડીયો શરૂ કરીએ.
આ SNA સ્પર્શ છે શું? જુઓ, આ ખાલી એક વેબસાઇટ નથી. આ તો સરકારી ફંડ્સને મેનેજ કરવા માટેની એક આખી સિસ્ટમ છે. અને એનો મુખ્ય હેતુ શું છે? પારદર્શિતા. એટલે કે દરેક રૂપિયો ક્યાં જાય છે, કોને મળે છે અને ક્યારે મળે છે એ બધું જ સ્પષ્ટ હોય, જેથી કોઈ ભૂલ કે મોડું થવાની શક્યતા જ ના રહે. આ આખા પોર્ટલની સૌથી ખાસ વાત છે એની સુરક્ષા અને ચોકસાઈ. અને એનો આધાર છે મેકર ચેકરનો કોન્સેપ્ટ. હવે આ છે શું? સિમ્પલ છે. એક વ્યક્તિ, જેને આપણે મેકર કહીશું, એ બધી માહિતી દાખલ કરે છે અને બીજી વ્યક્તિ, એટલે કે ચેકર, એ બધી માહિતીને બરાબર તપાસીને મંજૂર કરે છે. આનાથી શું થાય? એક તો ભૂલો ઘટી જાય અને બીજું, કોની શું જવાબદારી છે એ નક્કી રહે.
તો આ આખી પેમેન્ટ પ્રોસેસને આપણે ચાર સિમ્પલ સ્ટેપ્સમાં સમજીશું. સૌથી પહેલાં લાભાર્થીની નોંધણી, પછી એની મંજૂરી, ત્યાર પછી પેમેન્ટ માટેનો દાવો બનાવવો અને છેલ્લે ફાઇનલ સબમિશન અને ડોક્યુમેન્ટેશન. તો ચાલો શરૂ કરીએ.
ચાલો, આવી જઈએ આપણા પહેલા તબક્કા પર, લાભાર્થીની નોંધણી. આ સૌથી પહેલું અને સૌથી અગત્યનું કામ છે અને અહીંથી જ મેકરનું કામ શરૂ થાય છે, જે સિસ્ટમમાં કોઈ નવા પેમેન્ટ મેળવનારને ઉમેરે છે.
ઓકે, તો પ્રોસેસની શરૂઆત ક્યાંથી થશે? એકદમ સિમ્પલ, સિક્યોર્ડ લોગિનથી. મેકરને પોતાના યુઝરનેમ અને પાસવર્ડથી આ ઇમ્પ્લિમેન્ટિંગ એજન્સી પોર્ટલમાં લોગિન કરવાનું રહેશે. બસ, બધી જ કામગીરી અહીંથી જ થવાની છે.
લોગિન થઈ ગયા પછી નવા લાભાર્થીને ઉમેરવાનો રસ્તો એકદમ સીધો છે. સ્ક્રીન પર દેખાય છે એમ એડમિન મેનુમાં જઈને બેનિફિશરી રજિસ્ટ્રેશન પર ક્લિક કરો અને પછી રજિસ્ટ્રેશન પર. બસ, એટલે ફોર્મ ખુલી જશે.
હવે અહીંયા ચોકસાઈ રાખવી ખૂબ જ ખૂબ જ જરૂરી છે. લાભાર્થીનું નામ, એડ્રેસ અને ખાસ કરીને એમની બેંકની ડિટેલ્સ, જેમ કે અકાઉન્ટ નંબર, આઈએફએસસી કોડ, આ બધું જ એકદમ પરફેક્ટ હોવું જોઈએ. યાદ રાખજો, એક નાનકડી ભૂલ પણ પેમેન્ટ અટકાવી શકે છે.
ફોર્મ ભરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જે ફિલ્ડ્સ પર લાલ ફૂદડી એટલે કે એસ્ટરિસ્ક દેખાય છે એ બધા ભરવા ફરજિયાત છે. જો એમાંથી એક પણ ખાલી રહ્યું તો સિસ્ટમ આગળ વધવા જ નહીં દે.
ચાલો, બધી ડિટેલ્સ ભરાઈ ગઈ? સરસ. હવે ખાલી સેવ બટન પર ક્લિક કરવાનું છે. સિસ્ટમ એકવાર કન્ફર્મેશન માટે પૂછશે. યસ પર ક્લિક કરો અને બસ, તમને એક સક્સેસ મેસેજ દેખાશે. આનો મતલબ છે કે લાભાર્થીની વિગતો સિસ્ટમમાં સેવ થઈ ગઈ છે. તો હવે આપણે આવી ગયા છીએ બીજા તબક્કા પર. આ છે મંજૂરી માટેની સોંપણી. અહીં મેકરનું કામ પૂરું થાય છે અને હવે વારો છે ચેકરનો. જે ડેટા આપણે એન્ટર કર્યો એને હવે વેરિફિકેશન માટે આગળ મોકલવાનો છે. એક વાત યાદ રાખજો, ખાલી ડેટા સેવ કરવાથી કામ પૂરું નથી થતું. મેકરે હવે પોતાની વર્કલિસ્ટમાં જવાનું છે, ત્યાંથી આ સેવ કરેલા લાભાર્થીને સિલેક્ટ કરવાનું છે અને ફોરવર્ડ બટન પર ક્લિક કરવાનું છે. આ સ્ટેપ કરશો ત્યારે જ આ રેકોર્ડ ચેકર સુધી પહોંચશે. ફોરવર્ડ પર ક્લિક કરતા જ સ્ક્રીન પર તમને એક સક્સેસ મેસેજ દેખાશે અને બસ, અહીં મેકરનું કામ પૂરું. હવે આ રેકોર્ડ સીધો ચેકરના અકાઉન્ટમાં રિવ્યૂ માટે જતો રહ્યો છે. તો હવે રોલ ચેન્જ. જવાબદારી મેકર પાસેથી ચેકર પાસે આવી ગઈ છે. ચાલો, હવે આપણે જોઈએ કે ચેકર આ પ્રોસેસને કેવી રીતે આગળ વધારે છે. હવે ચેકર પોતાના આઈડીથી લોગિન કરશે અને એમને પોતાની વર્કલિસ્ટમાં વ્યૂ સેવ્ડ બેનિફિશરી સેક્શનની અંદર પેલો મેકરે ફોરવર્ડ કરેલો રેકોર્ડ દેખાશે, જે એમની મંજૂરી માટે રાહ જોઈ રહ્યો છે. ચેકરનું કામ શું છે? એમણે બધી જ ડિટેલ્સને ધ્યાનથી ચેક કરવાની છે, એક એક વિગત. જો બધું જ બરાબર લાગે તો બસ એ રેકોર્ડને સિલેક્ટ કરીને અપ્રૂવ પર ક્લિક કરવાનું છે અને આ એક ક્લિક સાથે જ લાભાર્થી ઓફિશિયલી સિસ્ટમમાં રજિસ્ટર થઈ જાય છે. હવે એમને પેમેન્ટ કરી શકાશે. ઓકે, તો લાભાર્થી હવે સિસ્ટમમાં એડ થઈ ગયો છે. તો હવે શું? ચાલો, હવે જઈએ પ્રોસેસના ત્રીજા અને કહી શકાય કે સૌથી અગત્યના તબક્કા પર, પેમેન્ટ માટેનો દાવો, એટલે કે ક્લેમ બનાવો.
અને આ કામ માટે જવાબદારી ફરી પાછી મેકર પાસે આવે છે. ક્લેમ જનરેટ કરવા માટે મેકરે ફરી પોતાના એકાઉન્ટમાં લોગિન કરી એડમિન મેનુમાંથી ક્લેમ જનરેશન ઓપ્શન પસંદ કરવાનો છે.
હવે આ સ્ક્રીન પર ખાસ ધ્યાન આપજો, અહીં ભૂલ થવાની શક્યતા રહે છે. અહીં આપણે સિસ્ટમને જણાવવાનું છે કે આ ખર્ચ કેવા પ્રકારનો છે. શું આ કોઈ રેગ્યુલર ખર્ચ છે, જેમ કે સેલરી, તો એને કહેવાય રિકરિંગ, કે પછી આ કોઈ વન ટાઈમ ખર્ચ છે, જેમ કે કોઈ સામાનની ખરીદી, તો એને કહેવાય નોન રિકરિંગ. સાચો કોડ પસંદ કરવો બહુ જ જરૂરી છે, જેથી રિપોર્ટિંગ બરાબર થાય. આપણે એક ઉદાહરણ જોઈએ. માની લો કે આ એક રેગ્યુલર એટલે કે રિકરિંગ ખર્ચ છે. તો તમે જોઈ શકો છો કે અહીં ખર્ચના પ્રકારમાં સ્ટેન્ડિંગ ચાર્જિસ અને ઓબ્જેક્ટ ક્લાસમાં સી ફોર ગ્રાન્ટ્સ જેવા કોડ સિલેક્ટ કરવામાં આવ્યા છે.
એકવાર ખર્ચની ડિટેલ્સ ભરાઈ જાય પછી આપણે એ લાભાર્થીને આ ક્લેમ સાથે લિંક કરવાનો છે જેમને પેમેન્ટ કરવાનું છે. એના માટે એડ એમ્પ્લોય બટન પર ક્લિક કરવાનું. હવે ભલે લાભાર્થી કર્મચારી ના હોય, બટનનું નામ આ જ છે. આના પર ક્લિક કરશો એટલે જે પણ અપ્રૂવ થયેલા લાભાર્થીઓ છે એમનું લિસ્ટ ખુલી જશે.
લાભાર્થીને એડ કરી લીધા પછી આ છે આપણી ફાઇનલ રિવ્યૂ સ્ક્રીન. અહીંયા બધું જ એકવાર છેલ્લી વાર બરાબર ચેક કરી લેવાનું. રકમ, કોઈ રિમાર્ક્સ હોય તો એ, ઓર્ડરની ડિટેલ્સ, બધું જ. જો બધું ઓકે લાગે તો સમજો કે આપણો ક્લેમ આગળ મોકલવા માટે રેડી છે. અને આની સાથે જ આપણે આવી ગયા છીએ આપણા છેલ્લા, એટલે કે ચોથા તબક્કા પર. આ છે ફાઇનલ સબમિશન અને ડોક્યુમેન્ટેશન. અને હા, આમાં ઓનલાઈન કામ તો છે જ, પણ સાથે સાથે થોડી જરૂરી ઓફલાઈન કાગળની કામગીરી પણ છે. આ ક્લેમને મંજૂર કરવાની પ્રોસેસ પણ પેલી મેકર ચેકરવાળી જ છે. મેકર ક્લેમ બનાવીને ફોરવર્ડ કરે છે અને ચેકર એને રિવ્યૂ કરીને અપ્રૂવ કરે છે. એકવાર ક્લેમ અપ્રૂવ થઈ જાય પછી મેકરે ફરીથી લોગિન કરીને એ ફાઇનલ ક્લેમની પ્રિન્ટ કાઢવાની હોય છે.
અને હવે સૌથી સૌથી અગત્યની વાત. ખાલી ઓનલાઈન કામ પતાવવાથી પ્રોસેસ પૂરી નથી થતી. આ બહુ જ ક્રિટિકલ સ્ટેપ છે. જે ક્લેમ અપ્રૂવ થયો છે એની પ્રિન્ટ કાઢવાની, એની સાથે ઓરિજિનલ બિલ અને વાઉચર જોડવાના અને એની ચાર કોપી બનાવીને જે તે અધિકારીઓ, જેમ કે ચેકર અને ડીડીઓને ફિઝિકલી સબમિટ કરવાની છે. યાદ રાખજો, આ કાગળની કાર્યવાહી વગર પેમેન્ટ આગળ નહીં વધે.
તો આ આખી પ્રોસેસ જોયા પછી એક સવાલ મનમાં જરૂર આવે છે, ખરું ને? કે એસએનએ સ્પર્શ જેવી ડિજિટલ સિસ્ટમ્સ આખા પબ્લિક ફાઇનાન્સ મેનેજમેન્ટને કેવી રીતે મજબૂત બનાવે છે? જરા વિચારો, જ્યારે દરેક રૂપિયો, દરેક ટ્રાન્ઝેક્શન, દરેક સ્ટેપ બધું જ ઓનલાઈન રેકોર્ડ થતું હોય, ત્યારે એનાથી પારદર્શિતા અને જવાબદારી કેટલી વધી જાય છે. અને કદાચ આ જ આવા પ્લેટફોર્મ્સની સાચી તાકાત અને મૂલ્ય છે.